નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા લક્ષ્મણ નગર ખાતે અજાણ્યા ઈસમ દ્વારા બે યુવાનો ઉપર છરા વડે હુમલો કરવામાં આવ્યો, ત્યારે સ્થાનિક દ્વારા બંને યુવાનોને કાપોદ્રા વિસ્તારમાં આવેલી પીપી સવાણી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો. તેમાં એક નાબાલિગ સત્તર વર્ષના પરેશ અરવિંદભાઈ વાઘેલાનું મોત નીપજ્યું, ત્યારે બીજા યુવાને સારવાર માટે પીપી સવાણી હોસ્પિટલથી બીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ત્યારે દેવી પૂજક સમાજના સત્તર વર્ષના પરેશ અરવિંદભાઈ વાઘેલાનું મોત થતાં મોટી સંખ્યામાં દેવી પૂજક સમાજના લોકો કાપોદ્રા પોલીસ મથકે એકત્ર થઈને હોબાળો મચાવ્યો હતો અને કાપોદ્રા ચાર રસ્તા ઉપર સૂત્રોચ્ચાર સાથે વાહનો રોકવામાં આવ્યા હતા અને રોડ જામ કરી દેવામાં આવ્યો હતો. લોકોનો આક્રોશ જોતા કાપોદ્રા ખાતે વરાછા, પુણા, સરથાણા અને લસકાણા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ જવાનો કાપોદ્રા પહોંચ્યા હતા. ત્યારે ઉચ્ચ અધિકારીઓને જાણ થતાં J C P Vipul Patel, D C P Alok Kumar, sector one Wambang Zameer Kapodra police station ખાતે પહોંચ્યા હતા અને દેવી પૂજક સમાજના આગેવાનો સાથે ચર્ચા કરી અને તેઓને ખાતરી આપી કે આરોપીને જલ્દી પકડીને કડકમાં કડક સજા કરવામાં આવશે. બાદ રાત્રે એકને ત્રીસ વાગે મામલો થાળે પડ્યો હતો. રિપોર્ટર ઉદય મેર, Abhi crime News, Surat.
ઉંમર છે એની.
મારું નામ છે મેહુલ હકુભાઈ વાઘેલા.
શું ઘટના ઘટી?
પરેશભાઈ કામેથી આવતો હતો તે એની પાસે દારૂના પૈસા માંગ્યા, દારૂના પૈસા ન આપ્યા એટલે એને છરી મારી દીધી.
ઘેર આવીને.
કોણે મારી?
હા, એનું નામ મને નથી આવડતું સાહેબ.
ભૈયા છે, ભૈયા એમ કહેવાય.
ભૈયા છે.
ભૈયા ભાઈ ટપોરી લુખા છે, ઈ મદ્રાસી છે.
તો અત્યારે શું શું થયું છે?
મથરાસી છે.
અત્યારે તમે કઈ જગ્યા પર આવ્યા છો?
અત્યારે કાપોદ્રા પોલીસ સ્ટેશને આવ્યા છે ઈ.
કાપોદ્રા પોલીસ સ્ટેશન.
તો તમારી શું માંગ છે?
અમારી માં ન્યાય જોતો છે.
હમણાં ન્યાય જોવે. આથી બીજી ઘટના છે આવી અમારી ઓલામાં.
આવીને આવી બીજી ઘટના અત્યારે સામે આવી છે, પાંચ વર્ષ નથી થયા.
આવી બીજી ત્રીજી ઘટના છે. આ એરિયામાં દારૂ બંધ કરાવો એ માંગ છે ને
સાંભળો, સાંભળો,
અને
ત્યાં.
સાંભળો, સાંભળો, એ મારી.
એ છોકરો.